D N T V, a leading local news channel of Vadodara.
સરસ્વતી તાલુકાના મેલુસણના પરા વિસ્તારમાં જંગલમાં કટિંગ ન થતું હોવાને કારણે લોકોના ઘરમાં નુકસાન થઈ રહ્યું છે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેલુસણ ગામે પરા વિસ્તારમાં જગરાલ જીઈબીની બેદરકારીથી વારંવાર લોકોની રજૂઆત હોવા છતાં પણ જંગલ કટિંગ ન થયું હોવાથી, વાયર ઢીલા હોવાથી, વાયર ફોલ્ટ થવાથી પરા વિસ્તારમાં દરેક ગ્રાહકોના ઘરે પંખા, ફ્રીજ, એસી જેવી વસ્તુ બળીને ખાખ થઈ ગઈ હતી. તંત્રને આ બાબતની વારંવાર જાણ કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. ત્યારે આ મીડિયાના અહેવાલથી ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર જાગશે કે ખરું તે હવે આવનાર સમય જ બતાવશે.
લોખંડની હારી ચીમની હોવી જોઈએ.
બધા ઝાડ હોય ને એટલે બધાનો વિડીયો બનાય.
બધા વિડીયો ભરે અમારા ઘરમાં.
ફોર જી લાઈન છે એમ કહેવાનું. આ થ્રી ટુ જી નહીં કે ફોર જી છે.
જવાબદારી વ્યક્તિ જે એનો વળતર ચૂકવે.
એના કારણથી આ બેદરકારી છે જગરાળ બોર્ડની, એટલે કોઈ ફોન ઉપાડતા છે નહીં હેલ્પરો. એના કારણથી અમે આ રજૂઆત કરે છે.
આપણું નામ શું?
કુરશીભાઈ નાગજીભાઈ મેલોહન.
બિલ લેવા આવી જાય.
અને બિલ લેવા માટે પાછા દર તારીખ ટુ તારીખ આવી જાય છે.
બાકી રહે તો ચેડથી.
કોઈ બાકી બિલ કોઈનો પરા
આવા વાયરો ભેળા થતા હોય તો કોઈ કાળજી કરતા લેતા નહીં એમ.
કોઈ આવા કોઈ વાયર ઢીલા હોય કે કોઈ ઝાડ નડતરરૂપ હોય તો કોઈ કોઈ એમને કાળજી છે નહીં.
આજકાલના
અને બોર્ડને વળતર આપવાની પંકજ.